ઘોઘા સર્કલ વિસ્તારમાંથી જીએસટીને લગતા ખોટા દસ્તાવેજના ગુનામાં વોન્ટેડ આરોપીને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. સુરત ડીસીબી પોલીસ સ્ટેશનમાં જીએસટીને લગતા ખોટા દસ્તાવેજનો ગુનો નોંધવામાં આવ્યો હતો, જે ગુનામાં નવાપરા વિસ્તારમાં રહેતા જતીનભાઈ રસિકભાઈ રાઠોડ હાજર થયા ન હતા. જે અંગેની માહિતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે ઘોઘા સર્કલ ખાતે જતીનભાઈ રાઠોડ ઊભા છે. જે બાતમીના આધારે વોન્ટેડ આરોપી જતીનભાઈ રાઠોડની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.